મગફળી કેન્દ્રની શરૂ ટેકાના ભાવે આજથી ખરીદી શરૂ થઈ, શું કહેશો?
રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની અંદરથી મગફળીની ખરીદી માટેનો આજથી શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે બોટાદ એપીએમસી દ્વારા અને જિલ્લાના વિવિધ સેન્ટરોની અંદર પણ આખા જિલ્લાની અંદર ખરીદીનો શુભારંભ અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ, એપીએમસીના ચેરમેન, એપીએમસીના ડાયરેક્ટર અને સૌ સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં આજે એનો શુભારંભ થવા જઈ રહ્યો છે. અને સરકારના નિર્ધારિત કાર્યક્રમો પ્રમાણે જે તે સમયે ખેડૂત મિત્રોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવેલું હોય છે, એ રજિસ્ટ્રેશનના ઉપલક્ષમાં અહીંયા એપીએમસીમાંથી દરરોજે ખેડૂતોને આગલે દિવસે ઇન્ફોર્મેશન આપી અને કોઈ પણ પ્રકારની પેલી ન થાય, અવ્યવસ્થા ઊભી ન થાય એ રીતે ખેડૂતો ખૂબ સરસ રીતે પોતાનો માલ એપીએમસી દ્વારા આ ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે એમાં આપી શકે અને બીજા પણ ખેડૂતોને બીજે દિવસે મોકલવાના હોય તો એની વ્યવસ્થાના ભાગરૂપે ખૂબ સરસ રીતે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. ફરી અમારા એપીએમસીના સૌ સહકારી આગેવાનો દ્વારા, ચેરમેનશ્રી દ્વારા અને જિલ્લા અધ્યક્ષ શ્રી મયુરભાઈ પટેલના નેતૃત્વમાં બંને જગ્યાએ આજે અમે સૌ સાથે મળી અને આજે શુભારંભ કર્યો છે. ખેડૂતોને સવિશેષ એપીએમસીમાંથી સગવડતાઓ મળે એવો નિરંતર ચેરમેનશ્રીનો અને સૌ આગેવાનોનો રહેશે. છતાંય કાંઈ પણ નાના મોટા પ્રશ્નો આવે ખેડૂતોના તો એના માટે પણ સૌ આગેવાનો સતત ને સતત કાર્યશીલ છે. આજના આ શુભારંભ ખૂબ સરસ રીતે સંપન્ન થાય એવી ખેડૂત મિત્રો અને જ્યાં જ્યાં જરૂરિયાત પડે ખેડૂતોની ત્યાં પણ એ લોકો અમને ખૂબ સરસ રીતે સહયોગ કરે એવી અપીલ સાથે આજે આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા છે એ બદલ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.
શુભારંભને લઈ કેટલા ખેડૂતોને જાણ કરવામાં આવેલી છે અને ટેકાનો ભાવ જે છે અને ખુલ્લા બજારમાં શું ભાવ, ખેડૂતને ફાયદો કેટલો થાય?
ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત કરેલા 1452 રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, પરંતુ જે પાક નિષ્ફળ ગયો છે, જે મગફળીઓ પલ્લી ગયેલી છે, જે મગફળીની અંદર કંઈક 50% નુકસાની છે, ક્યાંક 30% છે, ક્યાંક 20% છે, એટલે જેવો માલ હોય એવો માર્કેટમાં માલ વેચાય છે. પણ આજે જે બોટાદના એપીએમસીમાં માલ આવ્યો છે બધો, જે 10-15 ખેડૂત મિત્રો લઈને આવ્યા છે, એ ખરેખર સારો માલ છે, ક્વોલિટીવાળો માલ છે, એટલે એના ભાવ એમને પૂરેપૂરા મળી શકવાની શક્યતાઓ છે. પરંતુ એના જે ઉતારા હોય, અંદર તેલનું કેટલું પ્રમાણ છે એ પ્રમાણે બધું એના ધારાધોરણ મુજબ નક્કી થતું હોય છે. પણ મેક્સિમમ ખેડૂતો પણ ખૂબ સારી રીતે પોતાનો માલ સાફ સફાઈ કરી અને લાવે છે, એટલે એમને સારા ભાવો મળવાની શક્યતાઓ ઘણી છે.
આજે ખાસ કરીને જે ખેડૂતોને આમંત્રણ આપવાનું છે, ખાસ કરીને ટેકાના ભાવથી વેચાણ માટે, એમાં કેટલા ખેડૂતોને આમંત્રણ આપ્યું, કેટલા હાજર છે?
જે કાંઈ ખેડૂત મિત્રોને અહીંયા એપીએમસીમાંથી આમંત્રણ આપવામાં આવ્યું હોય છે, ખાસ કરીને ખેડૂતોની એવો પ્રશ્ન હોય છે કે અત્યારે બધી સિઝન ભેગી થઈ ગઈ છે. સમજો કે 25 ખેડૂતોને કે 50 ખેડૂતોને ઇન્ફોર્મેશન આપેલી છે, તો આજે 25 જ હાજર રહ્યા છે કે 15 હાજર રહ્યા છે, તો બીજા નથી આવ્યા એની પાછળનું કારણ એની પાસે બધી જ મજૂરોની અછત છે, બીજા કામમાં ખેડૂતો રોકાયેલા છે. 2-3 દિવસની અંદરમાં ખૂબ સરસ રીતે આ ખરીદી છે એ કાર્યરત થઈ જશે એવા એપીએમસીનો વિશ્વાસ છે અને એ રીતે ખેડૂતો પણ પોતાની વ્યવસ્થામાં છે.
એટલે આજે એક માત્ર અત્યારે એક ટ્રેક્ટર આવ્યું છે, તો અન્ય ખેડૂતો ક્યાં આવે?
સાંજ સુધીમાં બપોર પછીથી ચાલુ થશે, એટલે જેમ જેમ ખેડૂતોને ખબર પડતી જશે, જેમ જેમ ખેડૂતો પોતાના વાહનોની આ તે વ્યવસ્થા કરી અને સમયાંતરે 2-3 દિવસની અંદરમાં ખૂબ સરસ રીતે કાર્ય થઈ જશે.
મયુરભાઈ, મગફળી કેન્દ્રની ટેકાના ભાવની ખરીદી શરૂ શું કહેશો?
બોટાદ ખાતે આજે બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા જે આજે મગફળીની ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, ત્યારે બોટાદ જિલ્લાની અંદર આશરે 9,000 ખેડૂતનું રજિસ્ટ્રેશન થયું છે મગફળી માટે અને અંદાજિત લગભગ 125 મણ ખેડૂત ખાતા દીઠ જે મગફળી સરકારે ખરીદવાનું જ્યારે ચાલુ કર્યું છે, ત્યારે હાલ માર્કેટની અંદર મગફળીનો ભાવ 1000 રૂપિયાથી માંડીને અને 1050 સુધી માર્કેટની અંદર ભાવ છે. તેવા સમયે જે સરકાર દ્વારા 1452 એટલે એક મણે આશરે 400 રૂપિયા, એટલે એક ખેડૂતને અંદાજિત 50,000 રૂપિયા જેટલો ફાયદો આવા સમયની અંદર થઈ રહ્યો છે. ત્યારે ખેડૂતની અંદર ખરેખર સરકાર દ્વારા જે ખરીદી શરૂ થઈ છે ત્યારે ખેડૂતને ખૂબ સંતોષ છે. આશરે 9,000 ખેડૂતો એટલે બોટાદની અંદર અંદાજિત તે જિલ્લાની અંદર 4 ખરીદ કેન્દ્ર શરૂ થયા છે, ત્યારે આશરે 5 કરોડ રૂપિયાનો જે ખેડૂતોને ફાયદો થવાનો છે તે બદલ હું ગુજરાત સરકાર અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હું જિલ્લા વતી આભાર માનું છું.
ટેકાના ભાવે મગફળી કેન્દ્ર આજે શરૂ, શુભારંભ શું કહેશો?
બોટાદ જિલ્લાની અંદર આજે મગફળી ટેકાના ભાવે ખરીદીનું શરૂ કામ કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાની અંદર 4 કેન્દ્રો આપવામાં આવ્યા છે. ગઢડા તાલુકામાં 2 કેન્દ્રો અને 2 કેન્દ્રો બોટાદમાં. એમાં જિલ્લા ખરીદ વેચાણ સંઘનું આજે આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાના આશરે 8,500થી 9,000 ખેડૂતોએ નોંધણી કરાવેલી છે અને ચારેય સેન્ટરો ઉપર આ મગફળીની ખરીદી કરવામાં આવશે. આ મગફળીની ખરીદીથી ખેડૂતોને અંદાજિત 3.5 કરોડ રૂપિયા જેવો માતબર રકમનો ફાયદો થશે. હાલે મગફળીના 1100 જેવા ભાવો ચાલે છે. સરકારશ્રી દ્વારા 1452માં મગફળીની ખરીદી કરવાને કારણે ખેડૂતો ખુશખુશાલ છે. સરકારશ્રી દ્વારા અછત રાહત જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે 10,000 કરોડનું, માનનીય નરેન્દ્રભાઈ, માનનીય ભૂપેન્દ્રભાઈ અને જીતુભાઈ વાઘાણીના સંયુક્ત પ્રયાસોથી સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોમાં એક આનંદની લાગણી છે અને બોટાદ જિલ્લામાં પણ તમામ ખેડૂતો ખૂબ જ ખુશ છે.